નમસ્કાર.
નમસ્કાર.
અશોકભાઈ માટે અને બીનાબેન માટે જોરદાર તાલી થઈ જાય. મિત્રો, મારું નામ Bhanubhai Bharwad છે. પીપળજ ગામથી જ આવું છું અને બિઝનેસ શરૂ કરે મારે કાલ 9 તારીખ થઈ જાય તો 3 વર્ષ પૂરા થઈ જશે. અપલાઇન, ડાઉનલાઇન, ક્રોસ લાઇન દરેકના સહકારથી 56 લાખથી વધારે ઇન્કમ કરી ચૂક્યો છું. લોકો જોવા માંગે છે બધા. એકદમ સરળ બિઝનેસ છે. તમારે તમારા જે સિનિયર છે એની વાત સાંભળવાની છે તો પૈસા કમાઈ શકશો. મેં પોતે પણ 8 મહિના લેટ કરી હતું. યોગેશભાઈને 8 મહિના ગોળ ગોળ ફેરવ્યા હતા, તમે ના ફેરવતા, કારણ કે યોગેશભાઈ સાહેબે મને આજથી 45 મહિના પહેલાં કીધું મને કે ભાનુભાઈ આવો, આપણે સાથે મળીને કામ કરીએ. ત્યારે હું એક એફએમસીજી કંપનીમાં કામ કરતો હતો. તો હું સાહેબ તમારી કંપનીની પ્રોડક્ટ શું છે? તો મને કે બેલ્ટ આવે, ગાદલું આવે, ઓશીકું આવે. કરવાનું શું? મને કે ગાદલામાં સૂઈ જવાનું, બધા રોગો મટી જાય. મેં કહ્યું તમે મટાડો, મારે મટાડવા હું પોતે વિશ્વાસ નહોતો કર્યો.
નહીં.
પછી હું 8 મહિના પછી સામેથી યોગેશજી જોડે ગયા હતો. હું સાહેબ તમારી ચા પીવા આવ્યો. યોગેશજી મને 24,400ની ચા પીવડાવી હતી. કેટલા? 3 આઈડી કામકાજ ચાલુ કર્યું હતું. હમણાં હું મારા ફાધર એક વખત બેઠા હતા, તો મને કે યાર શું વાત છે કે તારા ખાતામાં પૈસા બહુ આવે છે અને તારા ઘરે મહેમાને બહુ આવે છે. હમણાં મારા ઘેર ઘેર બધા લોકો આવ્યા હતા. મેં કે તું ધંધો શું કરે? હું ધંધો આપણે એ જ કરીએ છીએ પહેલાં કરતા હતા એ. કયો હું આપણા કરતા હતા ગાયો ચરાવતા હતા, આપણે માણસ ચરાવીએ છીએ, આપણે માણસ ચરાવીએ છીએ. કે સારું કહેવાય, હું બંને ધંધો હરખો જ છે. તો તમે ધંધો શીખવો છે ને, કોણ કોને શીખવો છે? આવો સરળ બિઝનેસ છે, આ એકદમ આસાન છે. મેં બીજી સામે કેવી, આપણે ગાય દૂધ કેટલી વખત આવે દિવસમાં? 2 વખત આપે, સવારે આપે સાંજે આપે. આપણે સાહેબ છે ને કે 2 વખત પૈસા આવે, બરાબર? સાંજે આવે સવારે આવે છે ને?
એક દિવસ
સવારમાં 5 વાગે, સાંજે 5 વાગે. બહુ સરળ બિઝનેસ છે. હું મને કે ત્રીજી સામ્યતા શું છે? ગાય ખાય ઘાસ, દૂધ કેવું આપે? ધોરું આપે, બરાબર? અહીંયા જે રૂપિયા આવે છે વ્હાઈટ આવે છે. બોલો, તમે જાહેરમાં કહીએ હું આટલા કમાવું છું, બીજા લોકો કહીએ કઈ મનકો બધા લોકો ધંધો પોતાનો છુપાવે, આપણે જાહેરમાં કહીએ છીએ. હમણાં સાહેબ બોલે 4 કરોડ કમાય, 3 કરોડ કમાય, આપણને કોઈ ઇન્કમ ટેક્સની બીક લાગતી નથી. અહીંયા આગળ જે રૂપિયા આવે છે ને વ્હાઈટ આવે, જેવું દૂધ વ્હાઈટ આવે છે એવા પૈસા પણ વ્હાઈટ આવે. ચોથી વાત, જેના જોડે વધારે ગાયો હોય ને એને ઘરે દૂધ વધારે ભરાય, ઓછી ગાયો એટલે ઓછું દૂધ આવે, બરાબર? આપણે ઉર્મી સાહેબ જોડે વધારે ગાયો છે, દૂધ વધારે આવે. મારા જોડે 5,000 ગાયો છે, દૂધ ઓછું આવે છે. જેટલી તમારી ટીમ વધારે એટલા પૈસા વધારે આવે. બોલો, સાયન્સ છે કે નથી?
ચોથી વાત સાહેબ કેવી છે ખબર છે? ગાયને તમે બાંધી રાખો તો આમાં દૂધ ના આવે. એમ તમે ઘરે રહો તો આમાં પૈસા ના આવે. બજારમાં જવું પડે, ફરે ચરે ને બાંધ્યું ભૂખે મરે, બરાબર? એવું કહેવાય છે. તમે જેટલા ફરશો, લોકોને વાતચીત કરશો, તો તમારા ઘરે પણ પૈસા. એટલે આની અંદર તમારે ફરવું પડશે, લોકોને વાતચીત કરવી પડશે. પાંચમી વાત સાહેબ કેવી છે ખબર? અમારે છે ને ગાયોમાં અમુક લોકો ડફેર લોકો ફરતા હોય, એટલે શું હોય, એટલે ઓલું થેલો રાખે, એની અંદર ખાણ ભરેલું હોય, ભૂસું ભરેલું હોય, અને ડોલચું અંગત રાખે. ખેતરોમાં બધા ફરવા નીકળે, ગાય હારી ભારે કે દૂધ બૂધ છે અંદર, તો ઠેલો મૂકીને પછી દોઈ લે. તો મને કે તમે મિટિંગમાં કેમ જાઓ છો? હું તમે ના જોઈ, કોઈક બીજા દોઈ લે. તો ધંધો બહુ સારો છે, પણ તમારે જાગતા રહેવું પડે, તમારી ગાયને બીજો કોઈક દોઈ જાય. ધંધો બહુ સારો આમ એક જ દાડામાં ખબર પડે. જો અમે ભરવાડ કમાઈએ તો તમે ના કમાઈ શકો? મને કહો, લોકો સોસાયટીમાં મકાન નહીં આપતા, બોલો. ભરવાડ છે તો કે મકાન નહીં મળે. અરે ભાડે તો કે ભાડે નહીં, વેચાતું નહીં મળે. બરાબર. જો અમે કમાઈ શકતા, તમે ના કમાઈ શકો? એકદમ સરળ બિઝનેસ છે. વધારે વધારે લોકોને મળવાનું છે, વાતચીત કરવાની છે. કોઈ હા પાડે, કોઈ ના પાડે, તમારું મગજ લાંબુ દોડાવવાનું નહીં, બરાબર?
પૈસા ખર્ચા કરવાના
પૈસા કમાય. બીજી વાત, અમે ગાય બાય બધા ચારવા જઈએ ને એટલે સાંજે બધા ગોવાથી બધા સાંજે ઘરે જાય, તો જેની જે ગાય હોય ને એ ગાય એના સાથે, જે માલિક હોય ને એના તમારી ગાય અલગ ચરે ભેગી, પણ જ્યારે જુદી પડે છૂટી થઈ જાય. હમણાં બધા ગાયો બધી ભેગી, હમણાં બહાર નીકળે બધા હવડે ગોવા. હમણાં પ્રોગ્રામ બચશે ને બધા અલગ અલગ પ્રોગ્રામ રહેશે. કોઈ ઉર્વીબેન જોડે જાય ઊભું રહેશે, કોઈ જોશનાબેન જોડે ઊભું રહેશે, કોઈ મારા જોડે ઊભું રહેશે, બરાબર? હવે હું આ પૈસા કમાય એમાં મોટા મોટું કારણ તો જોશનાબેન માટે જોરદાર તાળી થઈ જાય. મને યોગેશભાઈ ઠક્કર સાહેબે જોશનાબેનનો ફોટો બતાવ્યો હતો. મેં કે ભાનુભાઈ, જોશનાબેન આમાં 5 લાખ રૂપિયા કમાયા. હું જોશનાબેન 5 લાખ કમાઈ શકતા તો આપણે તો કમાઈ શકીએ. એટલે આપણે બી બાજુમાં નજર કરવાની છે કે આપણે આજુબાજુ વાળા કમાઈ શકતા તો આપણે કમાઈ શકીએ. પણ શીખવાની સમજણ રાખવી પડશે, શીખવાની તૈયારી રાખવી પડશે અને તમારા જે તે સિનિયર છે તમારે એને સરેન્ડર થવું પડશે. હું આની પહેલાં આવ્યો ત્યારે યોગેશભાઈના હજારો સવાલ પૂછ્યા હતા, અર્જુન હતો 50 સવાલ પૂછ્યા હતા, એવા એવા સવાલ પૂછ્યા હતા મને ગમે પણ નહીં. પણ આમાં આવી ગયા હનુમાન થઈ ગયું, મેં મારું પોતાનું મગજ દોડાયું નતું. એમ તમારે જો રૂપિયા કમાવા હોય, તમારા જે તે સિનિયર છે એના સરેન્ડર થવું પડશે, તો તમે પૈસા કમાશો. Thank you very much.
જોયું? પિક્ચર હવે આમ પૂરું થવાના લીગમાં છે. કેમ કે પિક્ચર જોવા જઈએ તો આપણે સૌથી પહેલાં શું જોઈએ? એક તો હીરોની એન્ટ્રી, કે એન્ટ્રી કેવી મારી, અને છેલ્લે શું જોઈએ? કે એનું એન્ડિંગ કેવું છે પિક્ચરનું. હા, આપણે બિઝનેસનું તો એન્ડિંગ છે જ નહીં, પણ આપણે આ મિટિંગમાં આપણે તમે લોકો જે બધા રિઝલ્ટ જોયા, આજે આટલી મોટી એન્ટાયર ટીમ અમારી જોઈ, તો આ ટીમને કોઈ લીડ કરવાવાળા વ્યક્તિ બી તો હશે, રાઈટ?
યસ.
અને એ લીડ કરવા વ્યક્તિ બી એક દિવસ આપણી જેમ જ આવી રીતે બેઠેલા હતા. એ લીડ કરવાવાળા વ્યક્તિ બી આપણી જેમ જ આવી રીતે બેઠેલા હતા અને આજે આટલી મોટી એન્ટાયર ટીમ ઊભી થઈ છે એની પાછળ. અને બીજું વસ્તુ એ બી કહું છું કે લેડીઝો એમ કે જેન્ટ્સનું બધું કામ છે, આપણે બહાર નીકળીને ના જઈએ, પણ એક હાઉસવાઈફ લેડીઝ બી શું કરી બતાવે છે એ તમે હમણાં થોડી ટાઈમમાં, આજે હું એમને બોલાવીશ ત્યાં તમે લોકો જોશો કે જે વ્યક્તિ એટલી એન્ટાયર ટીમને કંટ્રોલ કરે છે, એની સાથે કામ કરે છે, એમને સાચવીને આખું પરફોર્મન્સ લઈને સાથે ચાલી રહ્યા છે, એવા વ્યક્તિને મળવા માંગશો ને?
યસ.
તો આપણી ભારતીય સંસ્કૃતિ ઓર અમદાવાદી જોશ સાથે જોરદાર તાલી સાથે કરોડપતિ લીડરને ઇન્વાઇટ કરીએ.
પિયુષભાઈ. હા. પિયુષ. તાલી.
વાહ વાહ વાહ.
યોગેશભાઈ સિનિયર છે એટલે છેલ્લે છે.
એકચ્યુઅલી કામની શરૂઆતથી કોઈ સિનિયર જુનિયર નહીં, બ્રધર જેવા રિલેશન છે, પણ મારા કરતાં પણ વધારે સારી કામગીરી કરી બધાએ. એટલે ઉર્વિલભાઈ સોની સાહેબ અને આરતી મેમ માટે જોરદાર તાલીઓ.
યા.
નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર સર, બે વખત અહીં સારું, બે વખત બોલવાનું હંમેશા.
નમસ્કાર.
કોઈ પણ વસ્તુ સારી વસ્તુ હોય ને હંમેશા દોગુણી કરવાની, એટલે આપણા જીવનમાં પણ બહાર આવે. તો દોસ્તો, બહુ બધું સરસ શેરિંગ કર્યું. આ તો ભાનુભાઈ રિયલમાં બહાર બહાર.